ઓનલાઈન વેબસાઇટ પર પોર્ન વિડીયો કે ન્યૂડ વિડીયો જોતા પહેલા ચેતજો, કારણ કે તમારી આ જ આદતોનો કેટલોક ફાયદો ઉઠાવી અને ભેજાબાજ યુવતીઓ તમારું ખાતું ખાલી કરી દેશે. સોશિયલ મીડિયામાં ન્યૂડ વિડીયો અને પોર્ન સાઇટ જોવાના શોખીનો જરા ચેતી જજો, કારણ કે પોર્ન સાઇટ કે ન્યૂડ વિડીયો જોવાની આદત તમને ભારે પડી શકે છે. આવો જ કડવો અનુભવ વલસાડના એક યુવકને થયો છે. પોર્ન સાઇટ કે ન્યૂડ વિડીયોનો ચસ્કો પડશે મોંઘો. પારડીના યુવકને એક મહિલાએ ફસાવ્યો જાળમાં. પોર્ન વિડીયો બતાવવાની લાલચમાં પડાવ્યા 1 લાખ. વલસાડ પોલીસના સકંજામાં ચહેરા પર દુપટ્ટો બાંધી ઊભી રહેલી યુવતીનું નામ મનકા રાધા ભગત છે, જેની જાળમાં પારડીમાં રહેતો યુવક એવો ફસાયો કે તેનું ખાતું ખાલી થઈ ગયું. યુવક પાસેથી અવનવા બહાને રૂપિયા ખેંખરનાર યુવતી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. જે ખાતામાં યુવકે રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા તેની ડિટેલ્સના આધારે એક ટીમ જમ્મુ કાશ્મીર ગઈ હતી, ત્યાંથી આરોપી યુવતીને પકડી લાવ્યા હતા.
ગઈ તારીખ 10/5/25ના રોજ ફરિયાદીના મોબાઈલ ઉપર તેની ટેલિગ્રામ એપ્લિકેશન ઉપર @monikababy33 નામની કોઈ લિંક મોકલવામાં આવી હતી અજાણી સ્ત્રી દ્વારા. આ લિંકને ઓપરેટ કરતા અને એમાં ન્યૂડ વિડીયો માટેની લોભામણી જાહેરાતો અને એ રીતની એ લિંક હતી. એના પર પછી મેસેજ આવવા માંડ્યા, એને જુદી જુદી સ્કીમ આવી અને લોભામણી લાલચોથી અને લોભમાં આવવાથી ફરિયાદીના એકાઉન્ટમાંથી રૂપિયા 1,00,399 રૂપિયા અલગ અલગ ઇલેક્ટ્રોનિક માધ્યમથી એક એકાઉન્ટમાં ગૂગલ પે દ્વારા જમા થયેલા હતા. ફરિયાદીને પોતાની સાથે ઠગાઈ થઈ છે તેવી હકીકત જાણ થતાં અને એની સાથે સાયબર ફ્રોડ થયો છે તેવી હકીકત જાણ થતાં.
સોશિયલ મીડિયા પર યુવકનો થયો હતો સંપર્ક. યુવકની કમજોરી પારખી યુવતીએ પડાવ્યા રૂપિયા. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે છેતરપિંડીનો ભોગ બનનાર યુવકને ફસાવવો આરોપી યુવતી માટે ડાબા હાથનો ખેલ હતો. યુવકને ફસાવવા માટે યુવતીએ એવી જાળ પાથરી કે આંખના પલકારામાં યુવક ફસાઈ ગયો. થોડાક સમય અગાઉ સોશિયલ મીડિયા પર યુવતી સાથે યુવકની મિત્રતા થઈ હતી. યુવક સાથે વાતચીત કરતા યુવતીએ તેની કમજોરી જાણી લીધી. ત્યારબાદ યુવતીએ તેને ન્યૂડ વિડીયો બતાવવાની લાલચ આપી હતી. આરોપી યુવતીને ટેલિગ્રામમાં મોનિકા બેબી 33 નામની ચેનલ છે. યુવકના મોબાઈલમાં તેણે એક લિંક મોકલી, એ પછી અલગ અલગ બહાને રૂપિયા માંગવા લાગી. ટુકડે ટુકડે યુવક પાસેથી 1 લાખથી વધુ રૂપિયા ખંખેરી લીધા. એ પછી યુવકને પોતાની સાથે છેતરપિંડી થયાનો અહેસાસ થતા પોલીસની મદદ માંગી.
છે. આ બાબતે હાલમાં તો આ એક મનકા રાધા કરીને જે મહિલા છે એમની સંડોવણી બહાર આવેલી છે. એ સાયબર ફ્રોડ દ્વારા એમણે ઇલેક્ટ્રોનિક લિંક મોકલી યુપીઆઈથી આ એકાઉન્ટમાં, એમના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવાની હકીકત હાલ ખુલવા પામેલ છે. એમની અટક કરવામાં આવેલી છે, એમની પૂછપરછ હાથ ધરવામાં આવેલી છે. હાલ તે જામીન મુક્ત છે. આ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આમાં કોઈ અન્ય કોઈ આરોપીઓ ઇન્વોલ્વ છે કે કેમ તેની તપાસ હાલ ચાલી રહ્યો છે.
આ લોકો શિકાર કઈ રીતે બનાવે છે લોકોને?
વેલા એક લોભામણી લાલચો હોય છે, ન્યૂડ વીડિયો મોકલવા માટેની લિંક હોય છે, એવી પ્રકારની જુદી જુદી લોભામણી લાલચ હોય, જુદા જુદા મેસેજીસ હોય, એવી લિંક મોકલી જે છે એ ગ્રાહકોને લોભ આપે છે અથવા તો એમને લલચાવે છે.
જમ્મુ કાશ્મીરમાં બેઠા બેઠા પારડીના યુવક પાસેથી પૈસા પડાવનાર યુવતીને પકડવામાં તો સફળતા મળી ગઈ છે, પરંતુ યુવતીએ ફરિયાદી સિવાય અન્ય કેટલા લોકો પાસેથી આવી રીતે રૂપિયા પડાવ્યા છે, કેટલા સમયથી ન્યૂડ અને પોર્ન વીડિયો બતાવવાના નામે લોકોના ખાતા ખાલી કરાવતી હતી, એ જાણવા માટે તેની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. પારડીના યુવક સાથે બનેલો કિસ્સો એ તમામ લોકો માટે એલર્ટ સમાન છે જે લોકો સોશિયલ મીડિયા કે ગૂગલ પર પોર્ન તેમજ ન્યૂડ વીડિયો જોવાના શોખીન છે. Priyank Patel, Gujarat first, Valsad.